નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. મિત્રો, હવે આપણે મગફળીની અંદર હાલની સમસ્યાની વાત કરીએ તો અટાણે લગભગ મગફળીની અંદર સફેદ ફૂગનું પ્રમાણ બહુ જોરદાર જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, એમાં આપણે સફેદ ફૂગ અને અમુક મગફળીઓ જે આગોતરી વહેલી વાવેલી હોય તેમની અંદર અટાણે ડોડવાની અંદર પણ સડો દેખાતો હોય છે અને અમુક મગફળીઓને જે પાણી લાગેલું હોય અથવા કોહવારાનો રોગ લાગુ પડ્યો હોય તે મગફળીના છોડનો ગ્રોથ અને વિકાસ પણ અટકી ગયો હોય, એટલે તંતુમૂળ ફૂટ્યા હોય ને તંતુમૂળ ખવાઈ ગયા હોય, એને હિસાબે મગફળીની અંદર થ્રિપ્સનો એટેક હોય એટલે પોપટીને હિસાબે મગફળીના પાન પીરા પડી ગયા અને રાતા થઈ ગયા છે. તો ખેડૂત મિત્રો, અટાણે હાલની આ સમસ્યાની અંદર આપણે શું શું ટ્રીટમેન્ટ કરી શકાય ને તેમના વિશેની વાત કરીએ ખેડૂત મિત્રો. તો પહેલાં તો ખેડૂત મિત્રો, આપણે એક ઓર્ગોનિક વિશેની વાત કરી લઈએ. તો ખેડૂત મિત્રો, અટાણે જે આપણે ખાટી છાશ હોય ને તે ખાટી છાશને આપણે મિનિમમ 2થી 5 મહિના જૂની હોય ને તેવી ખાટી છાશનો ઉપયોગ કરવાનો છે અને ગૌમૂત્ર, બરાબર. અને તે સિવાય તેમાં સાથે ઉમેરી શકાય આપણે 10 પણી અર્ક છે કે 5 પણી અર્ક છે કે તમે અગ્નિઅસ્ત્ર બનાવ્યું હોય તેનો પણ ઉપયોગ કરો તો પણ ભેગો આપણે સાટી હગાય. અત્યારે લગભગ થ્રિપ્સનો એટેક વધારે દેખાતો હોય છે. આપણે મગફળીને પિયત આપ્યા હોય ને મગફળીમાં કુણપ આવે એટલે થ્રિપ્સનું પ્રમાણ વધારે રહેતું હોય છે. તો ખેડૂત મિત્રો, હવે એની અંદર આપણે સાઇઝનું પ્રમાણ કેટલું રાખવાનું? તો કે એક 15 લીટરવાળા પંપની અંદર ખાટી છાશને આપણે અડધો લીટર નાખવાની છે અને ગૌમૂત્રને આપણે 200થી 250 ગ્રામ નાખવાનું છે, કારણ કે ટેમ્પરેચરવાળું વાતાવરણ હોય એટલે થોડું ઓછું રાખવું જોઈએ ગૌમૂત્ર. તો ગૌમૂત્ર એટલું રાખી અને ખાટી છાશને ગૌમૂત્ર છાંટો તો એનાથી સારું રિઝલ્ટ મળશે અને આપણે સફેદ ફૂગ હોય છે, દોડવાની અંદર સડો હોય છે, તેમાં સારું એવું રિઝલ્ટ આપણે લઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ હતી ઓર્ગોનિકની વાત ને હવે ખેડૂત મિત્રો, આપણે જૈવિક બેક્ટેરિયા વિશેની વાત કરીએ. જો ખેડૂત મિત્રો, તમે પહેલા બેક્ટેરિયા નાખેલા હોય મુંડાના, તો અત્યારે તમે મેટોરિઝમ બેક્ટેરિયા પણ નાખી શકો અને સાથે આપણે જૈવિક બેક્ટેરિયામાં ટ્રાઇકોડર્મા વીરડી આવે છે બેક્ટેરિયા, એ સારી કંપનીના બેક્ટેરિયા લેવાના અને અમુક વધારે કન્ટેન્ટવાળા હોય તો તમે એક એકરે 1 કિલો નાખી શકો અને અમુક જો એને અંદર કન્ટેન્ટ ઓછા આવતા હોય તો તમે એમાં વીઘે 1 કિલો નાખી અને ભેજવાળું વાતાવરણ હોય ત્યારે રેતી અથવા સાણિયા ખાતર સાથે નાખી અને એમાં સાથે જો સુડોમોનાસની જરૂર પડે તો સુડોમોનાસ એ નાખી શકાય, વધારે જો ડોડવામાં સળાપો અને એવું કંઈ દેખાતું હોય તો. નહીંતર તમે ટ્રાઇકોડર્મા વીડીને બેક્ટેરિયા સાથે તમે મેટોરિઝમ બેક્ટેરિયા નાખીને પણ સારું એવું નિયંત્રણ કરી શકો છો. અને તે સિવાય ખેડૂત મિત્રો, મેં તમને એક અગાઉ સલ્ફર, ટેબુ સલ્ફરની વાત કરેલી હતી. તો ટેબુ સલ્ફર સિવાય અત્યારે હાલમાં એજિસ્ટ્રોબિન ડાયફિક્નોઝોલ આવે છે, પ્રોપિકોનાઝોલ ડાયફિક્નોઝોલ આવે છે, એજિસ્ટ્રોક્લોરોથાઇલિન આવે છે. આ જે તમે કન્ટેન્ટવાળી દવાઓ તમે જો ઉમેરશો ને તો એનાથી સારું એવું નિયંત્રણ મેળવી શકશો. અને તે સિવાય એમાં તમે પોપટીની કોઈ પણ દવા, ઈયળની દવા ઉમેરી શકશો. તો આ સિવાય તમે એમાં વોટર સોલ્યુબલ ખાતર કોઈ ઉમેરવાનો આગ્રહ ન રાખતા, તેનાથી ઘણું એવું આપણે નુકસાન થઈ શકે છે. અને ખેડૂત મિત્રો, આ હતી આપણે ત્રણેય અલગ અલગ ઓર્ગોનિક, જૈવિક અને પેસ્ટિસાઇડ માહિતી. અને હવે ખેડૂત મિત્રો, વરસાદ વિશેની આપણે એક અલગથી અપડેટ આપવાના છે. એક તો તમને અગાઉ મેં તમને વિડીયોમાં માહિતી આપેલી છે અને હવે હાલના વાતાવરણમાં શું છે, ઓગસ્ટ મહિનાનું આજે પાછલા પખવાડિયાનું શું પરિસ્થિતિ રહેશે તેમના વિશેની આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો. પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.